ચાલો ચલો.
ચલો.
સોસ. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને અત્યારમાં અમારા ચકલા રમે છે. એક તો અંદર જ હોય, બહાર જ નથી આવતું. એક અહીંયા બહાર બેઠું હોય, ધ્યાન રાખી.
એ વધારાનું, એ વધારાનું છે.
અને હા, વધારાનું બિચારું એક અંદર રહે. ચકલી મોટી તો થઈ ગઈ છે પણ તોય બહાર નથી નીકળતી. એક ઈંડું દેખાય છે હજી.
જીમ રાખ્યું ખુલ્લી ગઈ.
આખું ખુલી ગઈ, જોઈ હતી મેં નથી જોઈ
હમ. આવડી આવડી થઈ ગઈ.
એમ છે. મેં કઈ જોયું નથી. હું તો જયારે જોઉં ત્યારે ચકલી ઓલી આડી જ બેઠેલી હોય.
એ તમને ન જોવા દે.
હાલું તો જોઈએ. અને એક આ ભાઈ અમારે ફોન ફોન ને ફોન, નવરા પડે એટલે ફોન.
આવશો કે તો વાટે લઈને કે જાય રિક્ષામાં.
હાલો આવું છું. ટિફિન તૈયાર કરી નાખ્યા છે. હવે જાવ જઈએ કારખાને. કારખાને જવાનો ટાઈમ થઈ ગયો છે. અમારા બાયની એમ થઈ. હા હારું હાલો તો નીકળી કારખાને. કારખાને જઈને તો ઘરે આવ્યો હતો પણ પલ્લી આવ્યો હતો એટલે કપડાં તો બદલાઈ નાખ્યા છે. અને ચા લઈને વીએ ગરમા ગરમ ગરમ ગીરી, ગરમા ગરમ જ તે.
ગરમા ગરમ તારી લીધે.
હા યાર, લા લા પેલા ચા પી લી ટાઈટ ભાઈ. બસ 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 બસ, બધાએ પી લીધી. હાલો તમે બધા ચા પીવા. ચા તો પી લીધી છે પણ હવે કાંઈક ગરમ ગરમ બનાવી.
ઓલા પાસ્તા પડ્યા મને નહીં.
પાસ્તા પડ્યા
હા હા, પડે છે, પડે છે.
પડ્યા, બનાવી નાખી તો પાસ્તા ખાવા.
હલો. હા.
હારું તો પાસ્તા બનાવી નાખો. હાલો ચલો.
ચલો.
તો
વાટે જ હતા આ તો આ.
તેમ ત્રણે થઈને બાટલો લઈને આવી.
હમ
આ બેન દાદા બનાવી નાખો.
એ બેન ઓલા બહાર લઈ જાય તને બનાવરાવે નહીં.
મીઠું નાખું.
પેલા મીઠું લાગ્યું.
પેલા બાફાના છે એટલે પેલા તો પાણી ને મીઠું ને તેલ નાખી દીધું ને. હા બનાવી નાખો ફટાફટ.
લાવ્યો.
હું લાવ્યો
હવે નાખું.
સોસ કેટલા બધા લેવા? હા નાખી દે.
વાસણ કાઢી.
એમ ગમે કરતો હોય, ગમે ગમે બનાવતો હોય ને એટલે મારા બા જરૂર મદદ કરે. એ યાર ડુંગળી મોળાવે
તો શું કરવું?
કે હા, જાનુ ને કુણાલ બે ઈ શું કરે છે, સોસ નોખા પડે છે. ગમે કામ કરતા હોય ને એટલે હારો કરાવવાનું, કે નવરા નવરા બેઠા બેઠા હક ન થાય.
હબ હબ હાથ હાથ લઈએ તો હબ થઈ જાય.
હા, એમાં ત્યાં બાનો હાથ થોડોક લાગી જાય એટલે વસ્તુ મજા આવે, એટલે સારું બને, મજા આવે ખાવાની.
આમાં નાખી દો, આમાં નાખી દો.
હા, નાખી દો, કાપી નાખો. ટમેટા મરચા, મોળા મરચા નથી તો તીખા કાપી નાખો, બીજું હું તીખા તીખા.
તીખા મરચા હોય તો ટાઢ ઉડી જાય,
ટાઈટ ન ઉડી જાય, મોઢું અડી જાય. મને તીખું નથી ખવાતું.
તે ખાધું તું મામા તે
મોઢું ન હળી જાય.
હે હા, તીખું નથી ખવાતું મને આમ પહેલેથી આમ ખાવા મળે કાન સંભળાતું બંધ થઈ જાય એટલું તીખું લાગે, ધુવાડે નીકળી જાય કાનમાંથી.
દી ખાધું તું ચેલેન્જમાં ખાધું તું. નીકળી ગયો.
બફાઈ ગયા,
હા, બહુ બફાઈ જાય.
કાઢને ઉતારી લે.
મામી લેવાના.
બધું નાખો,
નાખી દે ડુંગળી, ટમેટા ને મરચા.
ચડવા દેવું પડે ને.
ચડવા દે. ચડી ગઈ ડુંગળી. હરખી કરવા દે ને, મજા આવે. થોડીક ડાઈસ પડવા દે એટલે મજા આવે. થોડીક ડાઈસ પડે ને પછી મજા આવે હરખી બને નહીં.
પેલો પાસ્તા લઈ દો.
લેટ ને અત્યારે જ જવાનું થાય. કાલે આ ટાઈમે વહી ગઈ હતી, અત્યારે આજે વહી ગઈ લેટ. સોસ.
ચાલો, રોટલી કાઢી નાખે, લાકડા પર નહીં કરવાનું.
એટલે ભાઈ બની ગયા પાસ્તા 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 બની ગયા છે, ખાઈ લઈએ હેંડો.
કોથમરી નાખવાની છે.
કોથમરી નાખવાની છે, નાખી હતી.
આમાં હોય.
બસ રેડી રેડી, હેંડો હવે દેવો ગરમા ગરમ. ચાલુ વરસાદ, ચાલુ વરસાદ મજા આવશે.
ધામમાં થઈ.
ધાબા માથે નથી જવું અહીંયા એમ. ડીશમાં બધા બેહી ગયા અંધારે અંધારે. કુણાલ એક દેખે. અંધારે અંધારે મરકું કઈ દેખાતું નહીં, લાઈટ નથી. લાઈટ કાલે આ ટાઈમે આવી ગઈ હતી ને આજે અત્યારે જ વહી ગઈ પછી.
બાંધી પણ એ સબ
હેંડો હવે ખાઈ લઈ. કેવા બનેલ હું તે પેલો ભાઈ નહીં બસ સમસે ને તે પેલા ખાવા પડી. હા, શું સમસવું પડ્યો. સારું ખાઈ લે હવે. કેમ થયું ભાઈ બાબા?
બહુ સારું, મસ્તી નાખે.
મસ્તી ના કે પહેલી વાર ખાધા તે
મેં પેલે
બધું પહેલી વાર જ તે. અમારે સારું સપોર્ટ બોલાવતી હોય કેમ નતો સમસો લઈ સમજી ન મળી.
ખૂટી ગઈ.
અંદર જ આવવાની બીક લાગે એમ. સોફો નહીં કે બીકણો.
ના ના,
હવે ખાઈ લીધા. હવે હું લાઈટ આવી ગઈ છે ને એ હજી પાસ્તા બધા ખાય છે અને હું એ પાણી પીવા આવ્યો ને તો મેં જોયું આ રાંધી નાખ્યું. હજી 7 વાગ્યા તે શાકના રોટલા બે બોલો કરી નાખ્યું. આટલી બધી હું ઉતાવળ હતી?
લેટ નથી રાખી કે
એટલે આ રાંધી નાખવાનું અત્યારે જેમ
રાંધી જ નાખવાનું હોય ને.
કેટલા વાગ્યા તાનું?
કેવી વીજળી ને કેવા સુધી ખાય.
ઘડિયાળ નથી.
7 વાગ્યા જોઈ.
હા, 7 વાગ્યા, 7 વાગ્યા.
7 વાગ્યા આવી, 7 વાગ્યા ત્યારે રાંધી નાખ્યું. હું ઘરે આવ્યો હતી પેલા, પછી તો શું લાગે કર્યું ના ચા બનાવીને પાસ્તા બનાવી.
6, 5:30.
લાઈટ નું કાંઈ ચોમાસું બે ગયું, લાઈટ નું કઈ.
ચોમાસું નથી બેઠું થોડુંક.
5:30માં રાંધી નાખ્યું બાઈ.
હા, બાએ રાંધ્યું કે તો કઈ કે તાર મામી
હા બાઈ, 5:30માં રાંધી નાખ્યું.
તેમ રાંધી નાખ્યું
ઉનાળો ભૂખ્યો છો તો જાનું ભાંગી દે.
તો કઈ ન બોલાય કે. આજ તો વહેલા હતા બધા વાળું કરવા બેસી ગયા, તૈયાર થઈ ગયું. પછી કે લાઇટ રેડી નથી એટલે કે વહેલા હતા લાઇટ છે ત્યાં વાળું ગયેલી ને મારા બાએ વહેલા હતા રાંધી નાખ્યું આજ તો કા.
અંદર અંદર પછી કેમ રાંધવું?
કરતા વહેલા છતાં સારું.
ઠીક.
ચોમાસું કહેવાય.
ચોમાસું કહેવાય. તારે નથી ખાવાનું ભાઈ?
ખાઈ લીધું. હા, ભલે ખાઈ લીધું. હા.
બે જા હાલ.
હા.
સારું તો હવે ખાઈ લી. વાળું કરી લીધું છે ને, એ 8:15 જ થઈ ગયા. મારા બાની તો હુઈ ગયા વહેલા હતા. અને આ એક માથું ફંસ પડે, ઊંઘ આવે. સારું તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરી નાખીએ. અને કેવો લાગ્યો મારો વ્લોગ ખાસ કમેન્ટ કરીને જણાવજો અને એક લાઈક કરી નાખજો અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું કાલે એક નવો વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.
બાય.
બાય.